તિથિ ભોજન સરકારશ્રીની એક યોજના છે કે શ્રમજીવી વિસ્તારની જે સ્કૂલો છે કે જ્યાં ગરીબ અને શ્રમજીવી વિસ્તારના બાળકો ભણે છે, ત્યાં આપ જોઈ રહ્યા છો તિથિ ભોજનનો આ ધમધમાટ છે. સખીદાતાઓ આપ જોઈ રહ્યા છો તસવીરોમાં તમામ જાણીતા ચહેરા છે અને આ જાણીતા ચહેરાઓ જે છે એ જોડાયા છે આપણી સાથે. લલિતભાઈ, તિથિ ભોજનનું જે મહત્વ છે અને ઝવેરીનગર પ્રાથમિક શાળા જે લાભાંકિત થઈ છે આ તમામ દાતાઓ થકી, શું કહેશો, કેવી આનંદની અનુભૂતિ કરો?
ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અમારા ખૂબ નજીકના મિત્ર મુકેશભાઈ જોશી જ્યારે આજે તિથિનું તિથિ ભોજન આપી રહ્યા છે ત્યારે બાળકો પણ ખૂબ ખુશખુશાલ છે અને બહુ એક્ઝાઇટેડ એ લોકો છે અને બહુ સારી રીતે બધા ભોજન લઈ રહ્યા છે અને શુદ્ધ ભોજન મુકેશભાઈ તરફથી આપવામાં આવ્યું છે ત્યારે ખૂબ અનહદ આનંદ થઈ રહ્યો છે. અને સાથે ધનેશભાઈ પરમાર પણ મારા ખૂબ જૂના મિત્ર છે, એ પણ આજે એમની મુલાકાત થઈ અને ખૂબ આનંદ વિભોર લાગણીથી હું.
હા દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મધમધતો મોહનથાળ, મોઢામાં પાણી આવે એ પ્રકારનું આ ભોજન છે. આ પાકું ભોજન છે અને આ પાકું ભોજનના દાતાઓ આપણી સામે છે, સાથે જોડાયા છે. એક અંતરના ઉમળકાથી એક પ્રકારની એક સંવેદનાઓ છે આ બાળકો માટે અને આ દાતાઓથી પણ વાત કરશું. મારા મિત્ર પણ છે મુકેશભાઈ, નાયબ મામલતદાર રહી ચૂક્યા છે મહેસૂલમાં અને ખૂબ સેવા ભારતી સેવાનું કામ કરે છે. તિથિ ભોજનમાં મધ્યાહન ભોજનના બાળકોને સમગ્ર જિલ્લામાં તેઓ જઈને એમની ટીમ આપે છે. મુકેશભાઈ, આ અંતઃસ્ફુરણા, આ અંતરનો ઉમળકો અને આ ભાવના, શું કહેશો?
આમ તો બાળકોને જમાડો એટલે એક એવી વસ્તુ છે કે કે ને દેવનો અવતાર કહેવાય. એમને કોઈ તીખું, મોડું, મીઠું, કોઈ વાંધા વચકા નહીં. અને જમાડવાની વાતમાં તો હું તો મધ્યસ્થી છું. પરમાત્મા મને આ એક પ્રકારનો સંદેશો આલે છે અને હું આ કામ કરું છું. બાકી તમારા જેવા મિત્રો, આજે અમારા મિત્ર ચૌહાણ સાહેબ આ પણ મારી સાથે ઘણી વખત હોય છે. ગઈકાલે જ અમે અમારા એક મિત્ર એચપી પટેલ સાહેબ, એમના દ્વારા તિથિ ભોજન આપ્યું ધનપુરા સ્કૂલની અંદર. લગભગ ખાસા છસો સાતસો છસો સાડા છસો વિદ્યાર્થીઓનું તિથિ ભોજન હતું. ખૂબ સરસ હતું અને મને આ આ વસ્તુમાં એક આનંદ આવે છે. મૂળ વાત એટલા માટે, બીજું કોઈ વાત નથી હો.
તો દર્શક મિત્રો, જોયો મારા વિસ્તારની શાળા છે આ ઝવેરીનગર, એ જ શાળા છે કે અહીંથી હું પાયાનું શિક્ષણ એટલે કે પ્રાઇમરી સ્કૂલ જે હતી અમારી, અહીંયાથી હું ભણ્યો છું.
આ હું જ્યારે ડીસા હું જ્યારે ડીસા નોકરી કરતો હતો ને એ વખતે પણ મેં આ સ્કૂલને તિથિ ભોજન આપ્યું. એ જ એ વખતમાં બે હજાર અગિયારમાં લગભગ.
તો આ તિથિ ભોજનના દાતાઓને મધમધના મોહનથાળથી હું આવકારું છું, એનું મોઢું મીઠું કરાવું છું. આ સ્કૂલ વતી, આ સ્કૂલના એક વિદ્યાર્થી તરીકે તમામનું સ્વાગત છે, તમામનો આભારી પણ છું. હા, નિવૃત્ત આચાર્યશ્રી છે. એટલે દર્શક મિત્રો, આ પ્રકારના જે દાતાઓ છે, જે સખી દાતાઓ છે, એમને કોટી કોટી વંદન છે. સદા તેમનો જય જય.